વડગામ તાલુકાના સરહદી વિસ્તારમાં આવેલી મોરિયા ગામની શ્રી નવ ગુજરાત એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રી પીજી દોશી હાઈસ્કૂલ ખાતે અને હાયર સેકન્ડરી સ્કૂલને 54 વર્ષ પૂર્ણ થયા. વડગામ તાલુકાના સરહદી વિસ્તારમાં આવેલી મોરિયા ગામની શ્રી નવ ગુજરાત એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રી પીજી દોશી હાઈસ્કૂલ અને હાયર સેકન્ડરી સ્કૂલને 54 વર્ષ પૂર્ણ થયા છે. સરહદી વિસ્તારમાં 54 વર્ષ પહેલા આ શાળા દ્વારા શિક્ષણની જ્યોત પ્રગટાવવામાં આવી હતી, જેને 54 વર્ષ પૂર્ણ થતાં ગુજરાત ભાજપ પ્રવક્તા જયરાજસિંહ પરમાર અને મહેસાણા જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ કેશુભાઈ પટેલની અધ્યક્ષતામાં જયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ શાળામાં વડગામ તાલુકાના છેવાડે આવેલા મોરિયા ગામમાં નવ ગુજરાત એજ્યુકેશન ટ્રસ્ટનું નિર્માણ કરીને 54 વર્ષ અગાઉ શાળા શરૂ કરવામાં આવી હતી, જે શાળામાં 900 ઉપરાંત વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. ત્યારે શાળાને 54 વર્ષ પૂર્ણ થતાં શાળાઓનો સુવર્ણ જયંતિ મહોત્સવ ઉજવવામાં આવ્યો અને શાળાના ટ્રસ્ટીઓ, દોશી પરિવાર સહિત ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને મુંબઈ, સુરતથી જૈન સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. સુવર્ણ જયંતિ મહોત્સવમાં દાતાઓ અને દાનની સરવાણી વહવડાવી હતી અને શાળાની હતી. દાતાઓના સહયોગ થકી આ શાળા આજે એક વટવૃક્ષ બની ગઈ છે અને શાળાઓમાં અનેક ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, ડોક્ટર, શિક્ષકો અને અનેક ક્ષેત્રે ઉજ્જવળ કારકિર્દી મેળવી રહ્યા છે અને શાળાના ટ્રસ્ટીઓ અથાગ પ્રયત્નો થકી આ શાળામાં અન્ય સુવિધાઓ પણ બાળકોને પૂરી પાડી રહ્યા છે. શાળામાં કોમ્પ્યુટર રૂમ, ડિજિટલ રૂમ સહિત અનેક વર્ગમાં બાળકો સારી રીતે અભ્યાસ કરી શકે છે તે પ્રકારની વ્યવસ્થાઓ પણ છે. શાળાના મુખ્ય દાતા એવા સેવંતીભાઈ દોશી દ્વારા 51 લાખ જેટલું માતબર રકમનું દાન આજે સુવર્ણ જયંતિ મહોત્સવ નિમિત્તે આપવામાં આવ્યું. અન્ય જૈન શ્રેષ્ઠી અને અન્ય દાતાઓ દ્વારા 1 કરોડથી વધુનું દાન આપવામાં આવ્યું. આવનારા સમયમાં આ મોરિયા ગામની નવ ગુજરાત એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શાળામાં ભણતા લોકો માટે અનેક વિશિષ્ટ સુવિધા ઊભી કરવામાં આવશે અને આ વિસ્તારમાં 54 વર્ષ પહેલા પ્રગટાવેલી શિક્ષણની જ્યોત એ આજે સમગ્ર વડગામ પંથક આગવું સ્થાન ધરાવે છે, જેનો મુખ્ય ફાળો ગામના લોકો તેમજ ગામમાંથી અભ્યાસ કરી ધંધા અર્થે બહાર ગયેલા શ્રેષ્ઠ શ્રેષ્ઠીઓ, જૈન શ્રેષ્ઠીઓ અને અનેક દાતાઓ દ્વારા પોતાના ગામનું ઋણ ચૂકવવા માટે આજે દાનની સરવાણી વહેવાડી હતી અને પોતાનું વતનનું ઋણ ચૂકવ્યું હતું.